દાંત નથી કટવી તો મને કે કટવી આર્યું કઈ રૂનું પોતું મૂકેલું તો તા મેં કીધું આ તો જબરા કહેવાય ને જરી એ ને જરી. હા, અહીંથી અલખીલાની પાછળ હોય ને
દાદા દાદા પડી જાહે.
ઉપલી હતી ને તે બી કઈ રહી.
હા હા,
અડારી હો કે નાને અડારી કહેવાય, શું કહેવાય? બસ.
મોટલી ઉપાડીએ સીવું. હા, એમાલી ભાભીએ મીઠો લીમડો ઉપાડ્યો, અમે તો ખડની મોટલી મમ્મી ને સીવું ને ઉપાડે.
પિતા જય કેમ છો?
જય શ્રી કૃષ્ણ. જય. મજામાં?
તને
આવું દાદા આવું કે?
આવું
હા, બધાને મારે જય શ્રી કૃષ્ણ કરવું પડે ને કે?
તું
હા, ઊભો બે મિનિટ, ફૂલથી રાડ પાડ દે, બે મિનિટ ઊભો. કેટલા વાગ્યા?
હેલો
હા, તો ટાઈમ થઈ ગયો.
ચેન
હાલો, તો બેગમાં વજન છે.
હા જાઓ
શિવું સ્કૂલે જાય, પછી કેટલા વાગે આવશે?
હા હા
સાડા બાર વાગે.
હા
તો બધાને બાય બાય,
બાય બાય
ટાટા. ઢીંગલી, કઈ ભૂલાઈશ?
ટાટા.
ભૂલાઈશ કઈ નથી ભૂલાતું? મારે હામું જ જો ખાલી, કઈ ભૂલાય છે? વાલું કરવાનું નથી ભૂલાતું? હે, તો હું જાઉં ને. ટાટા. ફરી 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 પાછી ફરી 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 ફરી. એકલો. ચાલો, બાય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના બાકી બધાય મજામાં? તો વાંધો નહીં. આજ તો છે ને હવારમાં છ વાગ્યામાં જો હરેવડો આવી ગયો. અટાણે એ થોડા થોડા સાટા ચાલુ જ છે. સાટા ચાલુ હોય ને ત્યાં સુધી ગરમી ના થાય, વળી સાટા બંધ થઈ જાય એટલે ગરમી ચાલુ થઈ જાય ને. અમારે તો કેનાલ અહીં પસવાડે છે, એટલું પાણી હોય તોય ગરમી તો છે ને એવી જ થાય. પવન ન હોય એટલે ટૂંકમાં ગરમી બહુ થાય. નકર અમારે તો ખુલ્લું હોય. સિટીમાં તો બરોબર કે બધું પેક હોય ને મકાન અડી અડીને હોય ને એટલે ક્યાંયથી પવન ન આવે, પણ અમારે તો ખુલ્લું હોય તો એવી ગરમી થાય. ના ને આજ છે ને મા દીકરીને બાયણે નથી કાઢવાની. ઉઘાડ થાય તો બપોર કાઢશું, નકર માખ્યું માખ્યું હક ન લેવા દઈ ને એને કાઢવ્યું નથી બાયણે. હાલો મમ્મી, તમારે જાગરણ કેવું ગયું?
જાગરણ તો સરખી રીતનું જ વહી ગયું હતું, જરાય ઝોલું આવ્યું નહોતું.
ઝોલું નતું આવ્યું ને ટીવી જોતા જોતા કેમ તમારા બાર વાગી ગયા એ ખબર નથી પડી.
એ ખબર ન પડી.
હું જાગતી હતી પણ હું છે ને આ ફોન લઈને બેઠી હતી, આ ઘરમાં જાગતી હતી પણ અહીંયા નથી.
હા, જાગતી ટીવી જોતા હતા, તાર પપ્પા જોતા હતા, એ ચાલુ જ રહીને ખબર હતી કે જાગરણ છે એટલે ચાલુ જ રાખ્યું હતું,
હા, નકર તો અગિયાર થાય ને અગિયાર ન થાય તાતા ઈ બંધ કરી દે ને.
એટલે બંધ કરી દઈએ. હા હા, પણ એને ખબર હતી ને કે જાગવાનું છે, તો ચાલુ જ રાખ્યું હતું. તે બારમાં દસ મિનિટની વાર હતી ને બંધ કરી દીધું.
હા, પછી એમાં આગા પાછા થાય ને પથારી કરીને
પછી તો પથારી કરીએ ત્યાં ટાઈમ થઈ જાય.
દસ મિનિટ દસ મિનિટ જતા કામ વાર લાગે.
હા, બાર વાગવાની કઈ વાર ન લાગે. વેલા ખાઈ લેતા ને હુઈ જતા હોય ને એને તકલીફ પડે.
હા, એટલે ઈ ટૂંકમાં હાવા ઓલા ગામડા વાળા હોય ને ઈ લોકો તો આઠ વાગ્યામાં આઠ વાગ્યામાં ખાઈ લઈ, સાડા આઠ થઈ તો નવરા થઈ જાય,
હા, એને તકલીફ પડે. એ છે ને નવ વાગે તો લગભગ ખાઈ પી લેતા હોય. હે તો હા, એને નો ટાઈમ જાય.
એને ના જાય. ને આજ શ્રાવણ મહિનો બેઠો તો બધાયને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામનાઓ.
હા, શ્રાવણ મહિના આર્થિક શુભકામના. જો ઝીણો ઝીણો વરસાદ એ વરસે.
વરસાદ હારે ચાલુ થયો શ્રાવણ મહિનો.
હા, શ્રાવણ મહિનો બેઠો ને ચાલુ થયો છે, સવારનો જો ચાલુ છે ઝીણો ઝીણો.
આ તહેવારનો મહિનો છે ને આવો નહીં નડે, આખો મહિનો વરસીએ તોય, પણ જો દી થયું ને ભર દીધા ને તો નડશે.
હા હા, આગાહી છે તો ખરી ફૂલ.
આગાહી થશે.
વરી જાય તો પેલા વાંધો ના.
તહેવાર પેલા વરહી જાય થારું, ઈ બીક છે.
હા, તો માણસ હરખી રીતે તહેવાર કરે, બાકી તો ત્યાં કઈ આડા હાથ દેવાતા નથી આપણાથી.
ઘરમાં બેહીને પરવા કર્યા તો એમાં વાર, બીજું કામ નહીં હોય એમાં કઈ ન હાલે.
હા, તો હા, એમાં કઈ ન.
અહીંયા ભગવાન પાસે કોઈનું ન હાલે. ને અમારે છે ને દાડમડીમાં ફાલતા જો આવી પડ્યો પણ એક દાડમ છે ને બંધાતું નથી. હવે આમાં શું થતું હોય ને એટલો ફાલ જોતા લુંબે છુંબે ફાલ આવી પડ્યો. આખી રાતી સોર દાડમડી થઈ ગઈ, પણ દાડમ એમ આમ આવા બંધાય તો ખરી, પણ ખબર નહીં પછી ઓલા થઈ જાય, સુકાઈ રહી છે. જો હવે બંધાય તો ખરી પણ સુકાઈ રહીશ પાછા, કામ થાય હવે. ને ગુલાબ છે ને ગુલાબ, એમાં આગળ જ પપ્પા કહેતા હતા કે જો કે ચાલુ થઈ ગયા, નવી ડાયરો ફૂટી ને એમાં છે ને જો આવવાનું ચાલુ થઈ ગયા. ને આ છોડવાને છે ને મમ્મી કહેતા હતા કે એને કે નોખા પાડજે, અસલ ના આવ્યા ઈ જાફરણ કહેવાય ગલગોટા, ખબર ને લગભગ તો ગલગોટા આઈ છે, એને છે ને નોખા પાડવાના છે. જો આ બધાને એવડા એવડા થઈ ગયા, મોટા મોટા અહીંયા રેવા દે ને આખા પાસા આખા પાસા છે ને આઈને અહીં સોંપી દે. ને આ સફેદ ગુલાબ છે, આમાં હવે જો અહીં કરી આવી છોરી.
ને હજી પીળા ગુલાબમાં ને સફેદ ગુલાબમાં જરીક ડાયરું કે પપ્પા ફૂટે ને તો ચાલુ થઈ આવવાના. બોલે ગુલાબી હવની મોર છે, આ બે જરીક વાહે છે. આમ તો તવ તવડા છે, આમાં જો કરી તો આવી, આમ તો તવડા છે, પણ આમ છે ને ડાયરું નવી ફૂટે ને તો આવે. ને આમાં ડોલરમાં તો જો કરી આવી જ પડી છે. હવે નહીં વાંધો આવે, હવે અસલ છે ને લાગી ગયા. ને મેં છે ને જો તગારા મેથી વાવી હતી એ અહીં રાખી છે, એ કેવી ઉગી પડી. ત્યાં રાખી ને પતરા હેઠ, એટલે છે ને ઓલું ન થાય. પતરા હેઠ ઈવા હાટું રાખી કે માથેથી સાટા ન પડે, માથેથી સાટા એકદમ પડે ને આવો ઝીણો ઝીણો ન નડે, એકદમ સાટા પડે ને તો એ કે મમ્મી કે હેઠી ઢરી જાહે એ કે, એટલે અહીંયા રાખી દીધી હતી. ઝીણો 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 વરસાદ એ સાઈડમાંથી ઉડીને આવ્યા રાખે ને હેઠી ન પડે. ને પાછી એમાં છે ને આ ઓલી મનીવેલ વાવી ને તો એમાંથી ખાતર ને માટી બે મિક્સ કરેલ હતું ને એ વહીધી હતી, વહીધું હતું ને તે તગારામાં ભરીને અહીંયા મેં એથી બે મુઠ્ઠી નાખી દીધી, એટલે છે ને અસલ ખાતરમાં અસલ થઈ. આ હેઠે કરતા એમાં અસલ ગાંઠકની થઈ છે. સાડા દસ થયા ને અમારે છે ને જો મમ્મી ને પપ્પાને ગયા દવાખાને. તમને એમ થતું હશે કે માસી આગળ તો સીતારામને જય શ્રી કૃષ્ણ કરતા હતા ને એટલી વારમાં દવાખાને દવાખાને છે ને બીજું કંઈ નહીં, પણ મમ્મીને છે ને દાઢ કેટલા દી થયા ને દુખતી. આપણા ખીલો હોય ને એ ખીલા પછીની જે દાઢ છે ને એ એને મમ્મીને એટલે હલતી હતી, દુખતી નથી, હલતી હતી. તી કેદીનું છે ને કઠોવા જાવ જાવ કરતા હતા પણ વારો નતો આવતો. ગઈકાલે જાવ જાવ કરતા હતા, પછી આ બધા માંડવી નેતા હતા, દવા છાંટવાનું કામ ચાલુ હતું, સાટાઈ ચાલુ હતા, ન ગયા. ને આજ પપ્પા હવારે કઈ નતા બોલ્યા, શિવને મૂકવા ગયા હતા અહીંયા કે હું આવી ને આપણે જવું છે, પણ વરી પપ્પાને એમ થયું કે વરાપ જઈ આવીએ, એ તો આવ્યા ને મમ્મીને કે હાલો એ કે ઈવા ને ઈવા પછી ભાઈ ગયા હતી. હવે ગયા છે દાઢ કઢાવવા, દાઢ એક નીકળી જાય ને તો પછી નિરાત હલતી હતી. કેદીના મમ્મી કહેતા હતા એક જાવું જાવું, પણ વેત નતો આવતો. તે મમ્મી એ વાટ જોતા હતા કે એકલી એકલી પડી જાય ને તો એ કે ભાઈ એકલી એકલી પડે તો એ અંદર જરા તરા રહી જાય ને તો માથે પેટો વરી જાય ને તો પછી વકરે, એટલે કઢોવી તો પડે જ હતી. હવે ગેસ કઢોવા આવે, કેટલાક વારા હોય ને કઈ આવે ને કંઈ ખબર નથી, એવું છે. પોતા બાકી છે એક કરવાના, બીજું બધું કામ થઈ ગયું, પોતા એક બાકી છે તે પોતા કરી લઉં. ને ગાયને તુલસીને હજી બેઠા છે, ના તુલસી ઊભી છે, ગાય બેઠી છે. આખડી ગાય ઊભી થાય ને તો બેને હારે નિરણ કરી દઉં ને પછી કંઈક રાંધવાનું કરીએ. તો છે ને જો મગ બાફવા મૂક્યા ને મગ બફાઈ જાય ને ત્યાં તો આકડી ચૂલે છે ને ભાત મૂકી દઉં, ભાત સડી જાય તો ત્યાં મગ બફાઈ જાય. પેલા લીમડો તોડતી એટલે પછી છે ને ઘણી ઘણી ઊભું ન થાવ, પછી છેલ્લે રોટલા ખડી.
જોતા આમાં ખોટા વેલા હાવ ચડી ગયા, આમાં લીમડો ગોતવો પડશે. લીમડો ઓછો ને વેલા ખોટા જાદા જ્યાદા જાજા થઈ ગયા. આ એક બાજુ કરીને આમાંથી હવે લીમડો હેઠથી ઠાવકો કાઢવો પડશે. કડવો ને બધો ભેરો. જો આ મોટા પાનવાળો આ કડવો છે. છે ને જો ચડી ગયા ને મકઈ બફાઈ ગયા ને હવે સમજાય તેલ મૂકી દીધું. બસ તેલ આકડી ગરમ થઈ જાય ને તો શાક વઘાર નાખું. ને આ ભાત તો ન વાર લાગે, ત્રણ શિયાર ઉપડા ત્રણ શિયાર ઉપરા આવે ને ઠાવકા તા તો છે ને સળી જાય. ને આ અમારા ઘરના મગ છે, આ અમે પરવા વાવ્યા હતા ને એ હજી હાલે છે. ને આમાં ચટણી જો લસણવાળી પલાર દીધી પલરી ગઈ ના લીમડો ને ધાણા ને તો બધું છે જ. હવે શાક વઘારીને પછી ધાણા હમા કરી લઉં. ને પેલા મારા ગેસે શાક વઘારવું હતું, તેલય ગરમ મૂકી દીધું હતું, પણ છે ને મારા મમ્મીને ફોન આવી ગયો. મેં કીધું અહીં ભાત ચડે ને તો અહીંયા શાક વઘાર નાખું, ત્યાં પછી ચટચટ રોટલા વાહણ લગન કરવાનું રહી. તાતા મમ્મીને ફોન આવ્યો ને તે પછી અહીંયા ગેસ બંધ કરી દીધો ને તાતા એ ભાત ચડી ગયા, વાત કરી લીધી તા. તે હવે અહીં વઘાર નાખું. મમ્મીને ફોન એવા હાટું હતો કે રોંઢે છે ને મહેમાન આવવાના છે, તે કે આવીશું. તો મેં કીધું આવજો. એ કે અમે તો અહીંથી એકાદું જ ભેરો આવીશું, કાવીરમાં આવીશું ને કાંઈ કે હું આવી, બાકી કે મહેમાન આવવાના છે ને તે કે ફોન કર્યો હતા. તે મેં કીધું આવજો. મહેમાન બિસાડા મારા ફોનમાં ફોન કર્યા કર, પણ એ છે ને ઓલો ફોન જે ખોટકાઈ ગયો છે ને એ કાર્ડમાં ફોન કર્યા કર. તો એકને માથે પંદર મિનિટ થઈને અમારા મમ્મીને છે ને જો દાંત કટવીને આવતા રહ્યા, કયું નહીં તો આવતા રહ્યા, પણ મેં કીધું જરીક આવીને બોલવા જેવું થાય તો હું કઈના સામું પછી ફોન કરું,
અટાણે હોજો ઓલો થયો, નકર તો ત્યાં બધું ખોટું પડી ગયું એટલે બોલવામાં મજા ન આવે.
મજા ન જ આવે ને. એ તો તમે આવ્યા તો તમે તો સ્ટ્રોંગ કહેવાય કે આવ્યા ને તો એ તમે બોલતા હતા. મને તો મમ્મી આવ્યા ને મેં કીધું મમ્મી દાંત નથી કટવી, તો મને કે કટવી આર્યું કઈ રૂનું પોતું મૂકેલું. તો તા મેં કીધું આ તો જબરા કહેવાય, નકર બોલે નહીં કોઈ.
હા, એ જો કે હાવ અડી જ રહી હતી, લોહી નહોતા નીકળ્યા.
હા કરો જરી એ ને જરી. હા અહીંથી હાલ ખીલાની પાછળ હોય ને.
હવે નહીં રાખ કે
હલતી હતી. હા, થતા થતા પડી જાહે.
ઉપલી હતી ને તે બી કઈ રહી
હા, પણ વા ખબર ન પડી હો.
ખબર ન પડે.
હા, પેલા ફુવારો માર્યો નાના છોકરાને, કે મારી એમ ફુવારો મારી દીધો એ કે, પછી ઇન્જેક્શન મારી દીધું તો એક બે મિનિટ એમને એમ રેવા દીધું તો હાવ ખોટું પડી ગયું ને એકદમ જાડું જાડું થઈ ગયું.
હમ
પછી ઉપાડી લીધો, ખબર ન પડી.
ઉપાડી લીધો.
હા,
હજી આપણે ભાવેશભાઈ લગ્ન ને બાકી છે બધું.
બતરી નકવી લેવું પડી જાય તો કામ કે એમાં ના તો નથી કહેવાતી તો.
એમાં આડા હાથ કેમ દેવાય? ના ના તાતા થઈ જાહે ને. આપણે હાલો હવે છટછટ વેલા નેવરા થઈ જાય. રોંઠે મહેમાન આવવાના છે, ચાર વાગ્યાને કહેતા હતા, ચાર વાગે આવવાના છે.
હા
તે હવે છટછટ વેલા નેવરા થઈ જાય. હું વેલેરી હુવરાવ દઉં સીવું ને ખાઈ તા લીધું બધાય.
હા હા,
વેલેરી હુવરાવતા ને વેલા પાછી ઉઠી જાય ઘડીક નીંદર કરી. તો રોંઢાને પાંચ વાગવા આવ્યા ને અમારા મહેમાન છે ને ચાર વાગ્યાને કહેતા હતા આવવાનું કે ચારક વાગે આવશે ને બદલે પાંચ થવા આવ્યા તો હજી આવ્યા ને. મારે છે ને ચા મૂકવો તે હું વાટ જોઉં કે આવે ને તો એની આયરે ચા પીએ, પણ હજી આવ્યા નથી. હા ને અમારે શિવુને એકવાર કહી દઈએ કોઈ આવવાનું છે એટલે વાટ જ જોઈ, વાટ જ જોયા રાખે.
બા બા થાકે
કઈ આવશે કઈ આવશે,
નો I
હમણાં આવશે બી. હમ
હા.
તો અમે કયું ના મહેમાનની વાટ જોતા હતા તો ફાઇનલ મહેમાન પૂગી ગયા.
શિવ,
પણ અમારે આ ઘડીક આખી આખી ભાગતી હતી વિડીયો છે ને જે મોડેરો ચાલુ કર્યો. હમણાં હું ચા બનાવવા જતી હતી તો મને કે હાલ હવે કે બાયણે જાય જો તો હું હરમાઈ તો જોઈ. આમ મામીને એમ કે મામાને જય શ્રી કૃષ્ણ કઈ મામાને ચેતન મામાને જય શ્રી કૃષ્ણ કરો.
આયા એ શિવ, જય શ્રી કૃષ્ણ કરો. ના, મને જોવા દે, તાર
ના
હિમાલી મામીને કે હિમાલી
ઘડિયાળમાં કેટલા વાગ્યા જોવા દે.
વંતા માસી, વંતા માસી નાની વંતા પેલા તમારા ખોરામાં આવી હતી ખબર છે ને?
હરમાય.
હા, રેવા દે ને પેલું.
હા
એના શિવનો જન્મ થયો ને પેલા પિયુ ને શિવ વંતા માસી ખોરામાં આવી હતી.
પેલા બે જણી મારા ખોરામાં જતી. હા, બે જણી મારામાં જાય.
હા હવે ભાગા ભાગી કરે.
હા,
હા, હવે ભાગા ભાગી કરે. નાની નાની તને લેવા આવ્યા હતા.
હા તો આ છે ને આપણે હર્ષભાઈ ને હેત હેત
હા, લેવાય.
એ તે તે
હર્ષ ને હેતભાઈ ને આજ નથી ગયા. વખતે હતા, દોઢ વર્ષ પેલા આવ્યા હતા ચેતનભાઈ ને હેમાલી ભાભી તો ત્યાં હતા, પણ આજ નથી કેમ કે અટાણે ચાલુ છે એને સ્કૂલ કોલેજ ચાલુ છે એટલે નથી આવ્યા. આવશે પાછા આવશે ને તો એ લઈને આવજો.
હા, બીજી વખત આવશું ત્યારે આવશું ત્યારે લઈને જ આવશું.
તાર મામા વિરમ મામા ક્યાં? વિરમ મામા પાસે જ નથી જતી
આજ તો મારી પાસે નથી આવતી તું. હે?
કયું નહીં તો વાટ જોતી હતી. આ જો મામા હું લઈ આવ્યા, લઈ જત વાઈટ ફોન
આવશે તો મામાનો ટાઈમ થઈ જશે. હા, આવાજ વાર લાગી, નકર એટલી
પપ્પા યાદ આવતા હોય.
એ ને આ છે ને શિવું હાટું લાયા, પણ શિવું મને કે હાલી કે હું ચા મૂકતી હતી ત્યાંથી મને બોલાઈ આવી.
વાર ન લાગતી.
હાલી કે આ ખોલ, હું ખોલું એ
ખોલ જઈશ જો.
પછી તું અડવા નહીં દે હમણાં પછી.
હા, પછી નહીં અડવા દે કોઈ.
પછી તો અડવાઈ નહીં દઈ. એ આ તો કેટલું
જો,
એ
બધું કેટલું બધું
ઓહો,
ઓ વાવ,
લેસન કરવાનું છે યા તો પીસી કલર છે, ઓલા પેન્સિલ કલર, કેચ પેન, બધું એ હંચો ગોળ ગોળ ને જો તો ખરી
આ શિવ, આ કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું?
જો કેટલા છે એ શિવના, કેટલા બધા થઈ ગયા કલર.
કોણ લઈ આવ્યું?
કેટલા બધા થઈ ગયા.
હે
કયું ના એને ચેતન મામા ને હેમાલી મામીને બોલાવે છે કે આવ આવ, પણ આવતી નથી. વિરમભાઈ પાસે નથી આવતી. હે તો હું હું બંધ કરી દઉં?
વાયડી થાય.
આપણે તો પાછું દઈ દઉં, આ પાછું દઈ દઉં તોય હાથ
પ્રસાદ
નથી જોતો તારે.
પાડશે. પછી હા પછી જાહે કા પછી જાશે, પછી અડવાઈ નહીં દઈ હમણાં પછી પ્રસાદી.
આ પ્રસાદ દે, પ્રસાદી પ્રસાદી એ પ્રસાદી કહું.
હા, ઘેર બેઠા પ્રસાદી.
મમ્મી કેટલી આગેથી ઘેર બેઠા જો
હા, અયોધ્યાની
આપણે
પ્રસાદી મળી.
તમને અહીંયા.
તો આપણે તો નહીં જઈ શકીએ.
પણ મને નથી ખબર, અચાનક બુકિંગ, કારણ કે મહિનો દી ત્યાં મહેમાન હતા.
હા
પારું ને એ ચાર જણા ગયા હતા,
હેમાલી ભાભી ને ચેતનભાઈ ને વંતા માસી ને જાત્રા કરી આવ્યા છે આગે સુધી,
એ મારી બેન ચાર જણા ગયા હતા.
હા,
તો અહીંયાથી ન્યાની પ્રસાદી જો અમને મળી ગઈ.
મહિનો એ મહેમાન મને મોડે મોડે સરપ્રાઈઝ થઈ.
આમ જો પ્રસાદી. હાલો
જો હાલે એ આ હું લઈ આવ્યા જોજે.
હાલો, મારે ચા મૂકવા જાવ. હાલો, નેલ પોલિશ ને તને બહુ ગમે ને લિપસ્ટિક ને
હાલ
હે ગમે છે ઓલે
તાર લિપસ્ટિક ને કરવી ને.
ઈ ઈ અટાણે અડશે ને પછી છે ને અમને નહીં અડવા દે.
અહીંયા તો. હા,
હા, હાય છે
મારું
ઈ વાત
લીકડા કઈ છે.
છે મારું છે એમ કરશે.
પછી હું તાર વિડીયોમાં જોઈશ કે તે કઈ રીતે નહીં.
મારું છે મારું છે.
હો શિવ
તો હવે અહીં રમો, હું ચા બનાવતી.
અહીં આવતી રહે, અહીં બે જા તારી ખુરશી ઉપર.
મજા નથી તો હું નહીં આવું. તમે દેરાણી જેઠાણી બેઠા ને વાતચીત કરી.
હાલ હાલ માં દીકરો હાલ, હમણાં દાદા આવશે. દાદાને ફોન આકડી આવ્યો. હાલ
આ હારું અડારીમાં ચા મજા આવે.
હા,
અડાડીને ચા મજા
અડારી હો ચેતા ને અડારી કહેવાય, શું કહેવાય?
હા, ખબર.
વાહ, બસ
અમારા ગામડા
અડારી.
અડાડી અમે રકાબી કહીએ.
ગામડામાં તો એવું હોય અમારે.
અમે રકાબી જ કઈ, પણ ગમણા ગામડામાં અડારી કહેતા હોય, અડારી જ કે.
ઘણા ગામડામાં બહુ અમુક અડારી કેતા હોય, અમે તો રકાબી કહીએ હો.
બસ કે મને થોડો જ દેજે, હું પીતી નથી પણ થોડોક બનાવ્યો તો ટેસ્ટ કરું.
માન રાખે જ, પીતી નથી.
બસ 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 બસ.
માન રાખે બધી, બાકી ચા ઓછી ટેવ છે એને.
વાહ ભાઈ, જબરજસ્ત હો, એલચી ને જબરજસ્ત છે.
ચા તો પીવી જ જોઈએ ને.
ચા તો જોઈએ અમારે જો વિરમભાઈ ને જોઈએ ને દક્ષા ભાભી ને જીતભાઈ ને એને ચા જ નહીં.
હા હા.
અમારે ભાવે છે ન પીવે.
અમાર ભાવે કરણ
અહીં હે ને હવે અહીં ઓલા ખરો ખેતલા બાપા ને એની ચા બહુ વખણાય હો. અહીંયા તો નહીં મારે ખબર નહીં, પણ
મને પેલા બહુ ટેવ હતી.
રાજકોટ, રાજકોટ સાઈડ.
રાજકોટમાં રાજકોટમાં અને અમદાવાદ ને પછી અહીંયા મને લાગે ઓલો મામા કોઠા છે ને, ત્યાં બહુ સારી બનાવે.
પપ્પાને ફોન પપ્પાને ફોન આકડી આવ્યો તો એ મહેમાનની વાટ જોતા હતા, પણ પછી મહેમાન જરીક મોડા હતા એટલે વૈયા ગયા, તો એ આવે જ છે આકડી.
મામા કોઠા ને. હા હા હા.
અહીંયા આવતી રે, હવે આવતી રે. હાથમાં બેગ લઈને ફરે છે. તો હવે અમારે જાવું છે. શું કરવા જાવું હેમાલ બાપા?
અમારે લીમડો તોડવા જાવું.
મીઠો લીમડો તોડવા જાવું.
મસ્ત મસ્ત,
ભાવેશભાઈ પેલા મોકલા, મેં તમને સવાર બતાવ્યો હતો
એકદમ ફ્રેશ ને ઓર્ગેનિક.
કે આ ખોટા વેલા જો ઉપરથી આ કાઢી દે ને તો પછી તોડીએ. આ ઓલા ચોમાહાન ચડી ગયા હોય ને, આ ખોટા વેલા ભાવેશભાઈ કાઢવાના છે.
હા,
શિવું આ રહ્યો, આ જી આ બધો દેખાય ને ઓલી બાજુ સેટ સુધી, પણ ઈ ઢકાઈ ગયો.
તે આટલો જ છે કિરણ કે છે હજી? હા, એ બધો એ જ છે.
આ વેલા ચડી ગયા ને ખોટા, તે ઢકાઈ ગયો.
હા, બરાબર
વાં સુધી છે, બે ત્રણ છે લીમડા તો.
છે ને, તમારે વાંધો નહીં
હા, ના
કાઢી નાખ્યા, મોટા
લઈ જાય.
ના, બે ત્રણ છે.
મોટા હતા, કાઢી નાખ્યા.
હમણાં એની પેલા જ બધા કાપી નાખ્યા હતા, કેમ કે આપણે કાપીએ ને તો પાછા ઓલા ટીપકી ટીપકી પાન વાળા હોય ને એ વયા જાય ને આપણે લીલા લીલા પાન વાળો નવો કોરે ને એ અસલ થાય.
હા હા,
દર વર્ષે કાપીએ અમે. શિવું અહીંયા ચડાય નહીં દીકા.
હે ને,
આમ જો હવે હેમાલી મામી આરે તારે મજા આવી ગઈ ને હવે?
હા, લે લેજો.
હે
હવે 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 તારી યાર હાય કર.
એ હા,
હા, હવે ફ્રેન્ડશીપ થઈ ગઈ અમારી. મને આપો બિસ્કીટ.
થોડીક વાર ઈ તો કા. હા, એમ તો બધું દે.
હા, લે લાવો, ખા ખા, તું ખા, હું બીજું લઈ લઈશ હો.
હા દે બધું.
આપીશ ને હવે. તાર માર ભેગું આવું જ હે, તાર મમ્મી માર ભેગું આવું જ.
હેમાલી મામીને, હેમાલી મામીને રોકાવાનું કહેવાનું. હું આઈ રોકાજો કે અમાર ઘરે. એમ ભાઈ ગઈ એમ હજી એમ તો તમે હેમાલી ભાભી હાંજ સુધી રહ્યો ને તો
તો અચ્છા, ઓહો, બહુ જાજો ટાઈમ જોઈએ અમાર શિવ હારે બેનપણી કરવા માટે ને.
હા એ ટાઈમ જાજો લઈ જાય અમારે.
એ તો કહું છું.
હાલો લાવો. ઓલું થઈ
હા, એટલે આમ ઓલું થઈ જાય.
આમ ચડાય.
આ હું મીઠો લીમડો
કિરણ, આ તો શું કરે, ઓલું આવું કઈક કરે.
મોટલી ઉપાડીએ સીવું.
હા,
હા, હેમાલી ભાભીએ મીઠો લીમડો ઉપાડ્યો, અમે તો ખડની મોટલી મમ્મી ને સીવું ને ઉપાડે
મોટલે જો આટલો લીમડો લઈ જાઉં છું હું, જો
ને આમાંય છે.
જે જોતા હોય પછી માંગતા નહીં હો. અમારે ઘ- બધા ફ્રેન્ડ થી જોવે એમ કે એમાંની અમને આપ કે છે.
સુગંધ જો અહીં સુધી આવે, કાશ્મીર લીમડો સુગંધ કેવી આવે છે.
એમાં એવું છે કે હેમાલી ભાભીને ઘણા આનો ઉપયોગ નો ખબર છે, અમને તો ખબર નથી. એક દાળ શાકમાં ને કઢી બટકામાં ખબર પડે, પણ આ આના સિવાય વઘાર સિવાય હેમાલી ભાભી ઘણો ઉપયોગ.
હા, ના વઘાર, હા, આ એકચુઅલી હું તેલ બનાવું ને એમાં પણ નાખું લીમડો, એટલે આનાથી વાળી ન ખરે
અમારી કોલોનીમાં મકાન બનાવે છે લાખાભાઈ જય
એવું
એકદમ. હા, બહુ સારું.
જય સાથી
આ
આ ઘરનું હશે
ડોક્ટર છે પોરબંદરમાં.
એટલે અમે તો આના ઘણા ઉપયોગ
તો કોઈ દી નતું નાખ.
અમારી મારી આપણી સામે મોટા મોટું ત્રણ
કરશું,
હવે તમારે દર વર્ષે આવવાનું લઈ જવાનું.
માળનું બિલ્ડિંગ બનાવે એટલી જગ્યામાં બની બનવા આવ્યું ચકવાઈના
દર વર્ષે લઈ જશું.
હવે છે ને જો અમારા મહેમાન ભાઈ ગયા, હવે પાછા કઈ આવશે તો કેતા જાઓ.
હોય
હવે આવતા વર્ષે
આવતા વર્ષે પાકું ને?
મમ્મીજી તો આવશે, પણ અમે આવતા વર્ષે આવશું.
ત્યાં તો અમે જઈ આવીશું પોરબંદર.
તમે તો સપ્તાહ હતા ત્યાં આવ્યા હતા, ખબર છે?
આ કેવી
હા
હા, તો અહીંયા આવ્યા હતા ઈ પછી લગભગ વંતા માસી ન થાય.
તો સપ્તાહ હતી ત્યાં આવ્યા હતા.
હા, ના ના, આવતા વર્ષે પાકું.
હાલો શિવો, તાર જાવું છે ગાડીમાં? હે જાવું છે? એ કે મારે ગાડી જોવા આવવું છે. મેં કીધું જાવું હોય તો તારા મામા છે.
હા, ચાલ હાલ, ચક્કર મારી લે, ચાલ મામા લઈ જાય, ચાલ.
હે
આ ગાડીને તો તું ઓળખે, આમાં તો તું કેટલી વાર બેસી ગઈ.
આ ગાડીમાં તો કેટલી વાર બેસી ગઈ છે?
હા, એવું છે.
આ જ ગાડીમાં આપણે દ્વારકા ગયા હતા.
હા, દ્વારકા જઈ આવ્યા આ ગાડીમાં બેસીને તો અમે.
હા.
દ્વારકા તાર રહી જાય છે,
સૌથી તું પેલા તો કિરણ લગભગ મારા લગ્નમાં જ આ ગાડીમાં બેસી.
એ તારે દ્વારકા રહી જાય છે.
હા, ઈ હવે ઈ માસી હુકમ થાય ને તૈયા જ જવાનું થાય.
એવું છે.
લગ્નમાં આજે આવી હતી.
દ્વારકા જો ને બંધ થઈ ગયું.
હુકમ હુકમ થાહે તઈ જવાનું થાય આપણે. ઈ આપણે ગમે એટલું ઓલું કર લઈ.
હા, ના ના, સાચી વાત છે એ તો. હસી ચાલ.
હાલો ચેતનભાઈ, હેમાલી ભાભી, વનતા માસી, જય શ્રી કૃષ્ણ.
ચલો, જય શ્રી કૃષ્ણ.
પાછા વેલા વેલા મળ્યા.
હા, ચોક્કસ.
કરો મામા ને બાઈ.
ચલો, Bye bye.
ટાટા કહેજે. હા,
પછી કેમ કરે શિવ બાઈ કરીને કેમ કરે?
Bye bye. હા, બાય બાય.
જો
ચલો, હા, આવજો.
આવજો પાછા આવજો તો ટાઈમ લઈને આવજો.
આવજો. હા
હવે જમજમ કરો લાડવા ખાવા.
હા, ચોક્કસ ચોક્કસ. હા, ચાલ કિરણ, આવજે.
પણ ઓલા કરણભાઈ ની ભતી જાય ને ભતી
આવજો.
હા,
થોડું ઘણું આઈ હોય તો ફેર પડે ને.
હા,
ફેર પડે. હા
હાલ શિવ, આ બાજુ આવતી રે.
ચાર છ મહિના કાઢતા તો વરસ
બસ મામાને બાઈ કરી દીધું ને, વિરમ મામાને.
ઘરનો ઓટો નીકળે.
હે કર્યું ને મામાને બાઈ?
હા
તાર જાવું ના પાડે. આવતી રહી કાકા પાસે આવતી.
પેલે જે દાંત કઢાવી છે મગજ મારી એવો કે કઢાવી કઢાવી જેવું આ જીભ જ એવી છે કે ચલાવ્યા કરે.
બસ <laughs>
હા
હાલો આવજો આવજો.
હાલો આવજો.
શું દીકા?
નાની
હા હવે ભાઈ મોઢું હવે મોઢું ખુલ્લું નહીં મમ્મી?
હા, હવે
કેવી વાતું કરવા માંડી હવે. ચૂપ.
હા
હા દીકા, નાની હતી તૈયા
હા, નાની હતી ને તો એ ગાડીમાં બેસતી એમ કે.
એમ કહીશ. હવે તો જોજો વાતું કરશે તી. ક્યાં સીવું ઓલું લઈ આવે તો બતાવ માર દીકો. જો જો જઈશ હવે મૂકશે નહીં હો મમ્મી.
હમ
મમ્મી તમારે હવે ઓલું ફોરું પડી ગયું મોઢું કે પડી ગયું ને?
હા, એ મને તો કઈ ખબર નથી પડતી કે દાંત કઢાવી.
જો દાંત કઢાવી
દુખાવો જરાય નથી હો.
નથી ને એ હારું, ભગવાન દયા.
ના ના, કે દુખાવો જરાય નથી.
એ તો હવે આવારે થાય, અટાણે થોડું જ થાય કમ તો અટાણે તો ઓલો પાવર હોય ને ઇન્જેક્શન
એવું હોય
એટલે હવારની
એવું હોય છે.
તો તોય હવે એવું.
હવારની વાત છે તો પણ હાવ ભાવા મારે હલતી હતી.
જોઈએ હવે સવારે ખબર પડે. હવે શિવ કોઈને દઈ દઈ નહીં, આમાં કહેવાનું હોય કહી દે. હાલો હવે આપણે વિડીયો બંધ કર
દાંત
ખાઈને. ને મામા ને મામી ને આવ્યા હતા એને thank you કહી દે આમાં વિડીયોમાં.
C Q lemon B C Q
Hemali મામી thank you, Chetan મામા thank you,
C Q M
Chetan મામા જોરથી બોલ.
Mama.